ગાઈસ નમસ્તે, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું સમોસા. તો અહીંયા મેં તેલ લીધેલું છે. હવે આપણે એમાં એડ કરશું હિંગ. હવે એડ કરશું આપણે લસણની પેસ્ટ. એડ કરશું આપણે તીખા મરચાંની કટકી. થોડુંક એક ચમચી પાણી એડ કરશું. હવે આપણે એડ કરશું હળદર. તો હવે બટેટા બાફી અને આપણે મિક્સ કરી લીધા છે. આપણે વઘાર એમાં એડ કરશું. તો અહીંયા આપણે બટેટા પણ મિક્સ કરીને તૈયાર છે. હવે આપણે જે વઘાર કરેલો છે એ એડ કરી દઈશું આમાં. જે બેઝિક મસાલા છે એ એડ કરી દઈશું આપણે. તો હવે મીઠું મેં બાફવામાં નાખેલું છે, તો અહીંયા થોડુંક એડ કરશું. ધાણા જીરું પાવડર એડ કરશું, ગરમ. હવે આપણે એડ કરશું મેગી મસાલો, લાલ મરચું, ફ્રેશ ધાણા. હવે આ બધા મસાલાને આપણે મિક્સ કરી લેશું. એ મસાલો તૈયાર છે. આપણે હવે બાફેલા વટાણા છે એડ કરી દઈશું. આપણો મસાલો બનીને તૈયાર છે. તો હવે આપણે લોટ બાંધી લેશું. તો અહીંયા મેં ત્રણ વાટકી મેંદાનો લોટ લીધેલો છે. હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. તો અહીંયા મેં અજમા લીધેલા છે. તો અજમા આપણે મેંદાનો લોટ પચવામાં હેલ્પ કરે છે અને સ્વાદમાં પણ સરસ લાગે છે. તો અજમા એડ કરશું. મોણ માટે થોડું ઘી એડ કરશું. ઘી એડ કરવાથી ક્રિસ્પી થશે. તો અહીંયા મેં ત્રણ ચમચી ઘી એડ કર્યું છે. હવે આ લોટને આપણે પાણીની મદદથી બાંધી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો લોટ બંધાઈને તૈયાર છે. હવે આપણે સમોસાને ભરી લઈશું. તો અહીંયા છે આપણે રોટલીનો ડો લેતા હોય એવડો ડો લીધેલો છે અને આપણે આને વણી લઈશું. તો અહીંયા આપણી રોટલી વણીને તૈયાર છે. વચ્ચેથી આપણે બે ભાગ કરી લઈશું. તો અહીંયા ભાગ લીધેલો છે મેં. હવે આમાં આપણે પાણી એડ અહીંયા લગાવશું, પછી આવી રીતના જોઈન્ટ કરી દઈશું ને આ ભાગમાં પણ આપણે પાણી લગાવી દઈશું ને આવી રીતના હાથની મદદથી આપણે જોઈન્ટ કરી દઈશું ને જોઈ શકો છો કે તૈયાર છે. હવે આપણે આમાં મસાલો ભરી લેશું. અહીંયા આપણે મસાલો ભરી દઈશું. તો હવે અહીંયા પણ આપણે પાણી લગાવી દઈશું અને આવી રીતના આપણે જોઈન્ટ કરી દઈશું. હવે બધા આવી રીતના આપણે ભરી લેશું મસાલો. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે સમોસાને તળી લેશું. તો તમે જોઈ શકો છો આપણા સમોસા બનીને તૈયાર છે ને મસ્ત ક્રિસ્પી બની ગયા છે. તો આ રીતના તમે સમોસા ઘરે બનાવશો તો તમે બહારના સમોસા પણ ભૂલી જશો. તો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.